અહં હરે તવ પાદૈકમૂલ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય. મનઃ સ્મરેતા સુપ્તે ગુણાસ્તે ગૃણીત વાક્ કરોતુ કા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ વાસુદેવ.
વૃત્રાસુર પ્રભુને વિનંતી કરે છે, પ્રભુ મારી વાણી આપના ગુણગાન ગાય, મારો આ દેહ આપનો સેવા ધર્મ નિભાવે. પ્રભુ આપને છોડી મારે ઇન્દ્રપદ, બ્રહ્મપદ, રસાતલનું રાજ્ય, યોગ સિદ્ધિ કે મોક્ષ પણ જોઈતા નથી. મારા પર કૃપા કરો, આપનો દાસાનું દાસ બનું. વૃત્રાસુર કે છે, પ્રભુ મારે આપના દાસ નથી બનવું. જો આપનો દાસ બનીશ તો હું કોઈ સમર્થનો દાસ છું એવો અહંકાર મારી અંદર આવશે. તવ દાસાનું દાસો ભવિતાસ્મી ભૂય. અને આપણી પુષ્ટિ માર્ગીય વૈષ્ણવી પરંપરામાં આ ખૂબ સુંદર શબ્દ છે. આપણે જ્યારે બીજા કોઈ વૈષ્ણવને સંબોધન કરીએ ત્યારે પ ભ પરમ ભગવદીય એવું કહીએ છીએ, એવી ભાવના છે આપણી. પ ભના ઘણા બધા અર્થ થાય. પ ભ એટલે પરમ ભયરૂપ પણ થાય. ઘણા લોકો આમ ધર્મના માટે ભયરૂપ બની જાય. પ ભ એટલે પ્રસાદિયા ભગત પણ કહેવાય. કથા સત્સંગમાં રુચિ ન હોય, ખાલી પ્રસાદ લેવાના ટાઈમે આવી જાય. પ ભ પરમ ભગવદીય. દરેક વૈષ્ણવમાં આપણે ઉત્તમ ભાવના કરીએ છીએ. અને જ્યાં પોતાનો પરિચય આપીએ ત્યાં દાદા એટલે દાસાનું દાસ. દાસાનું દાસનો અર્થ શું થાય કોઈ કહેશો? હા, શું થાય દાસાનું દાસનો અર્થ શું? હા, દાસનો દાસ, દાસનો દાસ નહીં, ત્રીજી પેઢી છે. દાસ અનુદાસ. દાસત્વ વ્રજ ભક્તોને ગોપીજનોને પ્રાપ્ત થયું. એમનું અનુસરણ કરનારા 84 252 ભગવદીઓ, અને એવા કોઈ ભગવદીઓનું દાસત્વ મળે ને તો પણ આપણે કૃતકૃત્ય થઈ જઈએ. દાસના દાસનો દાસ એટલે દાસાનું દાસ. પ્રભુ મારા પર કૃપા કરો, તમારા દાસના દાસનો દાસ બનાવો. અને ઇન્દ્રના કઠોર વજ્રમાં પણ કોમળ પ્રભુના દર્શન થયા, પ્રભુના શરણમાં આવ્યો. જો કૃપાનો પ્રકાર બતાવ્યો. અજામિલના કર્મો એટલા ખરાબ હતા, કર્મોનું ફળ ભોગવી ન લે ત્યાં સુધી એનો મોક્ષ ન થાય. પણ અનાયાસે પ્રભુનું નામ મુખથી નીકળ્યું અને ઠાકોરજીની કૃપા થઈ, કર્મના બંધનો કપાયા અને ઉદ્ધાર થઈ ગયો. વૃત્રાસુર અસુર છે, એનો સ્વભાવ આસુરી છે. આસુરી સ્વભાવ શુદ્ધ ન થાય, દૈવી ન થાય ત્યાં સુધી ઉદ્ધાર શક્ય નથી. પણ પ્રભુના શરણમાં આવ્યો, જેવો હતો તેવા આસુરી સ્વભાવના વૃત્રાસુરનો પ્રભુએ ઉદ્ધાર કર્યો. ઇન્દ્ર વજ્રથી મારે એ પેલા એની આત્મજ્યોતિ નીકળીને પ્રભુમાં વિલીન થઈ ગઈ અને ઠાકોરજી ઉદ્ધાર કર્યો.